જય શ્રી કૃષ્ણ. ઘડ્યા કુંભાર ને ઘડ્યા વાણિયા રે રામ. ઘડ્યા કુંભાર ને ઘડ્યા વાણિયા રે રામ. ઘડી ઘડી નગરોની નાત જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડી ઘડી નગરોની નાત જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા સાધુને ઘડિયા બ્રાહ્મણો રે રામ. ઘડિયા સાધુને ઘડિયા બ્રાહ્મણો રે રામ. ઘડિયા છે કાંઈ પંડિતો આયર જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા સુથાર ઘડિયા સોનીડા રે રામ. ઘડિયા સુથાર ઘડિયા સોનીડા રે રામ. ઘડિયા છે કાંઈ પટેલને દરબાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા છે કાંઈ પટેલને દરબાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા માળીને ઘડિયા મોચીડા રે રામ. ઘડિયા માળીને ઘડિયા મોચીડા રે રામ. ઘડિયા છે કઈ દેવી પૂજક જો, એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા છે કઈ દેવી પૂજક જો, એક જ માટીને એક ચાકડો રે રામ. નથી અભડાતો એનો ચાકડો રે રામ. નથી અભડાતો એનો ચાકડો રે રામ. નથી જુદા લોહી કેરા રંગ જો, એક જ માટીને એક ચાકડો રે રામ. એક જ ડાળીના સૌ પંખીડા રે રામ. એક જ ડાળીના સૌ પંખીડા રે રામ. એક જ પંથે ચાલનાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ. સૂર્ય ઉગે છે આકાશ મારે રામ. સૂર્ય ઉગે છે આકાશ મારે રામ. તેજ એના સૌને સમાન જો, એક જ સૂર્ય ગામે ગામ મારે રામ.
સૂરજનો જુએ નાત જાતને રે રામ. સૂરજનો જુએ નાત જાતને રે રામ. નો રાખે જાતિમાં ભેદભાવ જો, એક જ અંજવાળા ગામે ગામ મારે રામ. એક જ પૃથ્વી છે તારા પગલે રે રામ. એક જ પૃથ્વી છે તારા પગલે રે રામ. નાના મોટા સૌનો લે છે ભાર જો, નથી અબડાતી માતા પૃથ્વી રે રામ. નાના મોટા સૌનો લે છે ભાર જો, નથી અભડાતી માતા પૃથ્વી રે રામ. અન્ન આપે છે માતા ભૂમિકા રે રામ. અન્ન આપે છે માતા ભૂમિકા રે રામ. ભૂખિયાનો રાખે મોરી માત જો, માતાને સરખા બધા બાળકો રે રામ. ભૂખિયાનો રાખે મોરી માત જો, માતાને સરખા બધા બાળકો રે રામ. એક જ ગગનના વરસે મેહુલો રે રામ. એક જ ગગનમાં વરસે મેહુલો રે રામ. એક જ ગગનમાં વરસે મેહુલો રે રામ. એક જ ધણીના મળે નીરજો, નથી અભડાતી પેલી વાદળી રે રામ. એક જ ધણીના મળે નીરજો, નથી અભડાતી પેલી વાદળી રે રામ. સુખમાં રહેતા આનંદ વરસે રે રામ. ટીપે ટીપે સમુંદર ભરાય જો, ભક્તો આધીન ભગવાન છે રે રામ. ટીપે ટીપે સમુંદર ભરાય જો, ભક્તો આધીન ભગવાન છે રે રામ. ઘડિયા કુંભાર ને ઘડિયા વાણિયા રે રામ. ઘડી.